હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો? જય મજામાં? જો કે આપણે મજામાં ને અટાણે આપણા બ્લોગની શરૂઆત થાય છે. જો કે હમણાં કેટલે દિવસે બ્લોગ નતા ને અટાણે આપણે નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા ને કે આજ નિયારે હોળી રમાડી છે ને કલર આપણે ભણે મેલ્યા છે. નાલા આગળ જઈએ મિત્રો. હાલો મહિને આપણે નીકળી ગયા મેલડીમાં તે મંદિર જો આવી ગયા રસ્તામાં ને આપણે અહીંને જઈએ ને આપણે સૌથી પહેલાં જો કે પહેલાંની છેલ્લા ગામમાં જવાનું મંદિર છે ને પછી ગામમાં જઈએ. ચાલો આપણે આવે ઘરે, એટલે ઘરે સોરી મંદિરે. તો જો આ મંદિર ને ટેપ ચાલુ છે અહીંયા ફૂલ ને જો આપણે મંદિર છે. જો તમે મંદિર કેવું મસ્ત મજાનું છે. જો કે તમે આગળના વિડીયોમાં જોઈ જ લીધું ને અહીંયા પણ જો હે ઈવાનું છે ને એ નથી આપણે ખબર. તો જો અહીંયા ખબર ને આપણે જો અહીંયા જે આ અહીંયા ને મેલડિયા ને ભૂયા હતા તે કે પેલા હું હતા ભૂ અટાણ તો એ ઓફ થઈ ગયા. તો એવું હે ને. હાલો આગળ આગળ બિનારી આપણે આગળ આગળ મળીએ સીધા. હવે જો બાકી મંદિર કેવું મસ્ત છે. હમ હાલો આગળ આગળ મળીએ સીધા. હવે મિત્રો હવે આપણે હે ને ઘણું કરીને નીકળ્યા, સંપર્ક કરી દીધો ને જઈએ હવે ગામમાં. તો આમને જો જઈએ હવે આગળ આગળ. તો જો આગળ રસ્તામાં જઈએ ભાઈ નહીં સીધા ગામમાં. તો હાલો આગળ આગળ વિનારી જો આગળ મળીએ સીધા. તો હાલો આપણે ગામમાં પગાન ગાઈશ. તો તમને એક વાત છે, આપણે આ ક્લિપમાં હે ને ગાડીના વીડીયો જો કે કોક દી કોક દી એટલે કાંઈ બે ત્રણ દિન બે ત્રણ દી ગાડીના વીડીયો હે ને. હાલો આપણે આગળ આગળ જાય ગામમાં. તો આગળ તો આપણે ફુગાવે ગામમાં જોજો ગાડીનો વીડીયો જોવાનું ચૂકતા નહીં. તો હાલો એમને એમ જઈએ, જોઈ પણ આજ નાખીને તો જોજો, ન કાલે જો લીજો. તો હાલો પહેલાં આપણે ફાક્યું લેતા આવીએ. તો ઈશકાણ બહુ થઈ ગયું અહીંયા દુકાન વાળો. આપણે ઠંડુ લઈને નીકળ્યા જો આ હાથમાં તો કંઈ મોટો અહીંયા હોય ને હાથમાં નથી કપડાં એટલી. તો હાલો આઈને જઈએ આગળ સીધા મળીએ હવે ઘરે જઈને.
ભાઈ જામ જ છે, આપણે ટર્ન મારવાનું હોય ને મિત્રો, એ છોકરી પડે છે એટલે જામ જામ જ રહે મિત્રો ટ્રાફિક. આપણે નીકળી ગયા છે. હવે આપણે આમ સીધે સીધું જવાનું હોય, પછી આમ મળી જવાનું છે મિત્રો. આ અમદાવાદ જાય સીધો.
ગાઈસ તો હવે આપણે હે ને ઘરે નીકળી ગયા હવે રોડ ઉપર ને આપણે જયભાઈને ઘરે જો કે જયભાઈ હે નહીં તો ગુમરો મારે. તો હાલો આગળ આગળ બિનરી આપણે આગળ મળીએ. આપણે હવે રોડ ઉપર જો આમને એમ જઈએ હવે જયભાઈ ઘરે. જો આ ઘર નથી, આ ઘર હે. તો હાલો આપણે અંદર જઈએ, અંદર જઈને મળીએ. જો આવી ગયા આમને એમ જઈએ અંદર. હાલો આપણે અંદર આવે ને જરીક વાતો કરીએ બે આગળ. મિત્રો તો આપણે જયભાઈ ઘરે આવ્યા. જો કે જયભાઈ તો હે ને એની મમ્મી હે, જો કે એ મારી મોટી મેચ થાય. તો આપણે એને ઘેર આવ્યા ને તો હાલો બે શબ્દ બોલાવી દઈએ. તો તો બોલીએ હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે મિત્રો, મજામાં? તો કામ કે મજામાં જી હે. તો અમારા બ્લોકમાં તો કામ કે હું નહીં આવા એનું કારણ કામ હે કે જયભાઈ ગાડીમાં ગો કાલે ને માલદે આવ્યો કે માલદે ને મોટીમાં દીકરો બે બેઠા. તો માલદેભાઈ કહે કે મોટીમાં જય વગરનું હાંઘરતું ને, પણ અટાણે હે ને ડ્રાઈવર કોઈ જડ્યો ને, કામ કે ડ્રાઈવરની હોરી કરવા આવવા ખાઈને આવવાનું હોય ને ગાડી પડી રાવી પોહાઈ ને એટલી જઈની પપ્પા બે ગાડીમાં ગા. તો માલદેભાઈ મને પૂછે કે જય વગરનું મને હા ઘરતું ને, તો હું કહું તું બે શબ્દ બોલે દા, કારણ કે જય વગરનું તો મણીને થાં ઘરતું. જય આ હોત તો અમારા બ્લોકમાં હું આવત, પણ જઈને તે ગો હી ટ્રીપ કરવાથી ભલે એક ટ્રીપ કરી આવે. તો માલદેભાઈની લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. માલદેભાઈ આગળ નીકળે જાય, એ સપનું હે યુટ્યુબર બનવાનું, તો એક એની ઈ છે કે હું યુટ્યુબર બને જા, તો એની થોડોક સપોર્ટ બતાવજો. અમારો જયભાઈ આગળ નીકળે ગયો, માલદેભાઈની આગળ લીજો જરાકની મદદ કરજો. તો કાલે હે ને ઉતાહણી હે, કાં કે બીજા લોકો ઉતાહણી કહે, પણ આપણી તો ખેડૂ માણસ હોરી જ કહે કે કાલે હોરી હે ઈ. તો કાલે હોરી હે, તો કાલે હે ને હોરીની બે ક્લિપુ લેવા હે, તો બે ક્લિપુ લે ને હું જઈની મોકલી તો અમારા બ્લોકની અંદર આવી હે. જઈની મોકલી ના બે ક્લિપુ, તો જઈમાં એડિટિંગ ફેરી કરે ને ક્લિપુ મોકલે દી હે, વિડીયા મૂકી દી હે. તો કાલે હે કે કાલે બે ક્લિપુ લે ને અમે અમારા વિડીયામાં મૂક્યું ને કાલે માલદેભાઈએ હોરીનો વીડિયો ઉતારીએ, તો આખા જોજો.
તો હવે આપણે જો જયભાઈ ઘરે આવે ને જો ખરી ફૂલડા કેવા મસ્તી ના હે, જો એમને જોવા તો ખરી હજી આ કોરા હેઠા હેઠા ની. તો ગાઈસ, તો બધાથી મોટું ફૂલડું જો આ રહ્યું અહીંયા હે, જો કેવડું મોટું હે, સૂર્યમુખી જેટલું છે કઈ. પછી જો અહીંયા આંબા ને એવું હે, કેરીઓ આવી જારો દેખાડીએ તમને. જો આ રહ્યું ઝીણ્યું ઝીણ્યું હજી આવ્યું આમાં. તે હું હે ને હાલે આપણે આગળ જઈએ. હજી ઉપર અહીંયા જો ઉપર આ મોટી બધી હે, જો આ રહ્યું અમને જો અમને હજી આ જુફેર આવ્યું ને પરવા ઝીણકી ઝીણકી બધી હજે. હા જો અમને નારિયેળી ને એવું હે અહીંયા, જો આ અહીંયા નારિયેળી ને આ બદામણી ને એવું હે, જો મોટા બધા ઝાડવા હે અહીંયા. ચાલો આગળ આગળ. તો મિત્રો, તો હવે આપણે જયભાઈ ફૂલડાને એવું તમને દેખાડી દીધું ને, તો જયભાઈ વિના થાય ને આપણે હાંગરતું ને હા ક્યાં અહીં સુનું સુનું અહીંયા કાંઈ કોમેડી મને ભેગા આવી ને એટલે યાદ આવવા જાય. તો એવું હે ને હમણાં બસ જયભાઈ એક મહિનો દીમાં જ આવતા રહીએ પાછા જો કે. તો હાલે આગળ આગળ બિના રહીએ, આગળ આગળ મળીએ હવે. ચાલો ગાઈસ, તો આજનો વીડિયો પૂરો કરા, આવતીકાલે નવો વીડિયો સાથે મળીએ. તો બધાને જય શ્રી રામ, આવજો.